નમસ્કાર. સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન મહોત્સવ એકસો આઠ નવયુગલોના દાંપત્ય જીવનમાં પ્રભુતાના પગલાં પાડવા માટે ગઈકાલે જે સમૂહ લગ્ન મહોત્સવની અંદર થોડોક તકલીફ ઊભી થઈ અને તકલીફ એવી ઊભી થઈ કે વાવાઝોડું આવ્યું, કુદરતી આફત ને વરસાદ આવ્યો, આ કોઈના હાથની વાત નથી, પરંતુ તમામ વરકન્યાઓ નવયુગલોના પરિવારે ખૂબ મદદ કરી. ભગવાનના ભોળાનાથનો આભાર માનીએ, મા જોગણીમાં કાળકાનો આભાર માનીએ કે કોઈ પણ વ્યક્તિને, મારા જાનમાં આવેલા કોઈ પણ વ્યક્તિને સહેજ પણ ખરોચ આવી નથી. એનાથી પણ સવિશેષ વાત કરું કે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઠેક સુધી આવ્યા, બે દીકરીઓના માથે પણ હાથ મૂક્યા, પરંતુ સ્ટેજ ઉપર આવી ના શક્યા. તેમ છતાંય તેમના બાયડ રિટર્નમાં બાયડ સર્કિટ હાઉસ બેઠા, ઠેક સુધી મારી સાથે વાત કરી, સંપર્કમાં રહ્યા અને માન્ય સીએમ સાહેબે તમામ પ્રકારની અધિકારીઓને સૂચના આપીને છેલ્લે ક્યાંક નાની મોટી બસ ફસાઈ, કોઈ ગાડી ફસાઈ હોય, પરંતુ તમામ અધિકારીઓ છેક છેલ્લે સુધી, એટલે રાતના સાડા અગિયાર સાડા બાર સુધી, એક વાગ્યાની આસપાસ પણ મેં પ્રાંત સાહેબને જોયા હતા. એ પોતે તમામ ગાડીઓને અને જાનૈયાઓને કોઈ અડચણ ના પડે બીજી ગાડીની વ્યવસ્થાઓ કરીને એમણે ત્યાં સુધીની વ્યવસ્થા કરી આપી. એક બાજુ દુઃખ પણ છે અને બીજી બાજુ આનંદ એ છે કે ભોળાનાથની પ્રાર્થનાથી નેવું ટકા ઉપર તમામ લોકો જાનૈયાઓના તમામ કહેવાય પરિવારના જે જાનમાં આવેલા મહેમાનશ્રીઓ હતા એ તમામ મહેમાનોએ ભોજન ગ્રહણ કરી લીધું હતું, કારણ કે ભોજન આપણે પાંચ વાગે ચાલુ કરી દીધું અને તે બે કલાકની અંદર આપણે છ થી સાત હજાર માણસ એક સાથે જમી શકે તેવી વ્યવસ્થા, અને એ બે કલાકના અરસામાં ઓગણીસ હજારથી વીસ હજાર લોકોએ જમણવાર પૂરો કરી ચૂક્યા હતા. એટલે મહેમાનોએ ભોજન ગ્રહણ કરી દીધું, નહીં કે એક બે ટકા લોકો જે બાકી રહી ગયા હોય, આયોજકોમાં કોઈક બાકી રહી ગયું હોય, કોઈ વ્યવસ્થાપકમાં બાકી રહી ગયું હોય, એવા જ બાકી રહ્યા હતા. અને ખૂબ સુંદર રીતે, સરસ રીતે અને કહેવાય કે ભાઈ આપણો આ પ્રસંગ પાર પડ્યો.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.